જૂનાગઢની શેરીમાં સાત સિંહના આંટાફેરા, સીસીટીવી. ગિરનાર જંગલ નજીકના રહેણાંક વિસ્તારમાં સિંહની અવરજવર વધતા સ્થાનિકોમાં ફફડાટ. ગિરનાર જંગલ વિસ્તારની નજીક આવેલા રહેણાંક વિસ્તારોમાં મોડી રાત્રે સાથે સાત જેટલા સિંહોનું ટોળું બિંદાસ્ત આંટાફેરા મારતું જોવા મળતા સ્થાનિકોમાં ભય અને કુતૂહલનો માહોલ સર્જાયો છે. આ ઘટના ગત મોડી રાત્રિ દરમિયાન બની હતી, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ફૂટેજમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે સિંહોનું આ મોટું ટોળું શેરીઓ અને જાહેર માર્ગો પર લટાર મારી રહ્યું છે. જંગલ વિસ્તારની નજીક આવેલા બિલખા રોડ પર અવારનવાર સિંહોની અવરજવર જોવા મળે છે, પરંતુ એક સાથે સાત સિંહોનો પ્રવેશ ચિંતાનો વિષય બન્યો છે. સિંહોની સંખ્યામાં વધારો, ટોળું હવે મોટું થયું. વન વિભાગના અધિકારી સાથે આ મામલે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે આ સિંહોનું ટોળું છેલ્લા 2 વર્ષથી જંગલ નજીકના વિસ્તારોમાં આંટાફેરા મારતું જોવા મળતું હતું. 2 વર્ષ પહેલા આ સિંહોના બચ્ચા નાના હતા, જે હવે સમય જતા મોટા થયા છે. હાલ આ ટોળામાં અંદાજે 2-2 વર્ષના સિંહોનો સમાવેશ થાય છે, જે હવે પરિવાર સાથે જંગલ નજીકના રેવન્યુ વિસ્તારમાં વારંવાર લટાર મારી રહ્યા છે. આ ટોળું 2000